Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે ફરસી પુરી બનાવવાની છે. એની માટે આપણે એક મોટી ચમચી જીરું લીધું છે, અડધી ચમચી આપણે અજમા લીધા છે અને એક ચમચી આપણે મરી દાણા લીધા છે. ચાલો હવે આપણે આ બધી વસ્તુ ખાંડી લઈશું અધકચરી. હવે આપણે આને ખાંડી લઈશું. આ રીતે ખાંડી અને લેવાથી એકદમ સરસ બને છે અને સ્મેલ બહુ સરસ આવે છે ફરસી પૂરીની. જો આ રીતે આપણે અધકચરો ખાંડી લીધો છે. હવે આપણે લોટ જોઈ લઈશું. ચાલો હવે આપણે મેંદો લઈ લઈશું. તે આપણે આ રીતે ત્રણ કપ મેંદો લેવાનો છે. આપણે પહેલા ચારી લઈશું એનું. ચાલો આપણે આ ત્રણ કપ મેંદો ચારી લીધો છે. હવે આપણે આ સોજી લીધો છે. સોજી આપણે જે નાનો હોય લેવાનો છે, જે મોટો હોય નથી લેવાનો, એને પણ આપણે ચારી લઈશું. ચાલો હવે આપણે ત્રણ વાટકી મેંદો લીધો છે અને એક વાટકી આપણે સોજી લીધો છે. હવે આપણે મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને આપણે આજે ખાંડી અને મસાલા રાખ્યા હતા એ નાખીશું. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. ચાલો આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે આપણે આમાં ઘી નાખવાનું છે. એક વાટકી મેં ઘી આમાં લઈ લીધું છે ડોકલીમાં. હવે આપણે ઘી નાખી અને બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે જો ઘી પણ સરસ મિક્સ થઈ ગયું છે અને ઘી આપણે આ રીતે મુઠ્ઠી પડતું થાય એ રીતે આપણે ઘી નાખવાનું છે. એટલે આપણે એક વાટકી ઘી લીધું લીધું હતું, એમાંથી આપણે અડધી વાટકી ઘીની જરૂર પડી છે અને આની જગ્યાએ તમે તેલ પણ નાખી શકો છો. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. લોટ આપણે કઠણ અને સ્મૂથ બાંધવાનો છે. આપણે મસળતા જઈશું અને પાણી નાખતા જઈશું. ચાલો લોટ આપણે આ રીતે સરસ બાંધી લીધો છે, એકદમ સ્મૂથ અને કડક છે, એકદમ હાવ ઢીલો નથી રાખવાનો આપણે. હવે આપણે થોડું તેલ લઈશું એક ચમચી જેટલું. હવે આપણે આને ચૂંપી લઈશું. જો ઢીલો લોટ હશે તમારા તો એકદમ કૂણી પૂરી થશે અને કડક અને ખસ્તી નહીં બને. હવે આપણે આને સરખું મસરી લઈશું. લોટ હવે આપણો તૈયાર છે. તો હવે આપણે આને આ રીતે ભીનું કોઈ પણ કપડું કોટનનું લઈ અને ભીનું કરીને આ રીતે આપણે ઢાંકી અને ત્રીસ મિનિટ રહેવા દઈશું. ચાલો હવે આપણે લોટ બાંધ્યાના પચીસ થી ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈશું. આપણો લોટ બહુ સરસ થઈ ગયો છે. હવે આપણે થોડુંક આને મસરી લઈશું. આ રીતે આપણે સારો એવો એકવાર મસરી લેવાનો છે. ચલો જો આપણે એક બહુ એકદમ બહુ સરસ સ્મૂથ અને કડક લોટ બંધાઈ ગયો છે સરસ. હવે આપણે આના મોટા મોટા ગુલ્લા બનાવીશું. જો તમારે નાની નાની પૂરી બનાવવી હોય તેમ પણ બનાવી શકો, પણ આ રીતે બનાવવાથી આપણી પૂરી ઝડપથી થાય છે. આ રીતે આપણે મોટું એક ગોણું બનાવી લઈશું. હવે આપણે આને વણી લઈશું. આ રીતે આપણે મોટું એક ગોણું લઈ લીધું છે. હવે આપણે આને વણી લઈશું.
ચલો, આ રીતે આપણે આખી મોટી પૂરી બનાવી લીધી છે. હવે આ રીતે કોઈ ઢક્કણ કે કોઈ વસ્તુ આ રીતે કાપા વાળી લે અને આ રીતે આપણે બધી પૂરીને બનાવી લઈશું. જો આ રીતે આપણે બધી પૂરી વણી લીધી છે. જો એ આ રીતે છૂટી પડી, આ રીતે છૂટી પાડી અને એની ઉપર આપણે આ રીતે આ કોઈ કાંટાની મદદથી થોડાક થોડાક આ રીતે હોલ પાડી દઈશું, એટલે આપણે આ પૂરી ફૂલે નહીં અને સરસ એકદમ ક્રિસ્પી અને કડક બને. આ રીતે આપણે બધામાં પાડી લઈશું. હવે આપણે જે જે સાઈડનો વધારાનો લોટ છે એ બધો આપણે કાઢી લઈશું. જો એક હારે આપણે પાંચ પૂરી બની ગઈ છે. જો હવે આપણે પૂરી જોઈ લઈએ, આ રીતની આપણે થીક રાખવાની છે, વધારે પતલી નહીં કે વધારે જાડી પણ નથી રાખવાની. તો આ રીતે આપણે બધી સરસ વણી લીધી છે.
પૂરી સરસ પૂરી બનાવી લઈએ.
જો અને આપણે જે આ સાઈડમાં ભાગ વધેલા હોય એ બધા જો બહુ મસ્ત આમ ડિઝાઇન પડી છે, સ્ટાર ને આ રીતે બધી અલગ અલગ. તો આને મેં બીજી વાર લોટ ભેગો કરી અને વણી નથી, આ રીતે બધી રાખી છે. આને પણ ડિઝાઇન બહુ સરસ બને છે. હવે આપણે આને તરી લઈશું. ચલો, હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, ગેસ આપણે મીડિયમ કરી લઈશું, હવે ધીમો નથી કરવાનો. હવે આપણે પૂરી તરી લઈશું. આપણે એક વારમાં જેટલી હમાય એટલી પૂરી આમાં નાખીશું. ચલો, આપણે જો આ એક સાઈડ સરસ થઈ ગઈ છે. હવે આ રીતે આપણે ઉલટાવી દઈશું બધી પૂરી. જો એક એક ફૂલી નથી અને બહુ સરસ થઈ છે. જો તમારો જે અંદર કાંટાથી હોલ આપણે પાડીએ છીએ એ હરખા પાડવાના, નહીંતર જો હરખા નહીં પાડો તો એ ફૂલશે પૂરી તમારી અને પૂરી એકદમ ખસ્તા અને કડક નહીં બને. જો આપણે પૂરી બહુ સરસ તરાઈ ગઈ છે. આ રીતે થોડો કલર ચેન્જ થાય પૂરીનો ત્યાં સુધી આપણે તરવાની છે. આ રીતે આપણે બધી પૂરી તરી લઈશું. જો આપણી ફરસી પૂરી તૈયાર છે. જો બહાર ફરવા ગયા હોય કે છોકરાઓના હોસ્ટેલમાં કે સવારે નાસ્તામાં, સાંજે નાસ્તામાં આ પૂરી ખાવાની બહુ મજા આવે છે અને એકદમ ખસ્તા અને બહુ સરસ બની છે. જો કડક એકદમ. અને આ રીતે જો જે આપણે વચ્ચે વચ્ચેના ભાગ આપણે કટિંગ કર્યા હતા એ જો સ્ટાર ને આ રીતે અલગ અલગ ડિઝાઇન કરી છે. આ રીતે આપણે અલગ અલગ ડિઝાઇનમાં કરીને છોકરાઓને આપીએ તો છોકરાઓને ખાવાની બહુ મજા આવે છે. જો આ રીતે તરત જ ભંગાઈ જાય છે અને એકદમ સરસ પૂરી બની છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.